નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર તારીખ ઓગણત્રીસમી એપ્રિલની રાત્રે ટોલ પ્લાઝાના કર્મચારીને માર મારવામાં આવ્યો હતો બેરિકેટ હટાવવાની બાબતે થયેલી માથાકૂટ મારામારીમાં પરિણામી હતી જેમાં કારમાં સવાર ચાર લોકોએ ટોલ પ્લાઝાના કર્મચારીને ઢોર માર માર્યો હતો આ સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા આ મામલે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ઇજાગ્રસ્ત કર્મચારીએ ગુનો નોંધાવ્યો હતો જેના આધારે પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે ભાજપના આગેવાનના પુત્ર અભિષેક પટેલ ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા ડોલીન પટેલ ઇન્દ્રજીત ગોહિલ અને સચિન પટેલનો સમાવેશ થાય છે બી ડિવિઝન પોલીસે તેઓ પાસેથી કાર પણ કબજે કરી છે ભાજપના આગેવાનના પુત્રની જ મારામારીના ગુનામાં ધરપકડ થતાં ખડભડાટ મચી જવા પામ્યો છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર